સુરત શહેરમાં હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર રજા જાહેર કરાઈ શ્રાવણમાં કિરણ જેમ્સે દસ દિવસની રજા જાહેર કરતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ ફેલાયો હીરા ઉદ્યોગમાં છેલ્લા એક વર્ષથી મંદીનો માહોલ જોવા મળ્યો મોટી કંપનીઓ રફની ખરીદી બંધ કરવા સાથે પ્રોડક્શન કાપ નહીં મૂકે તો સ્થિતિ નહીં સુધરે હીરા ઉદ્યોગના ઇતિહાસમાં પ્રથમવાર શ્રાવણ માસમાં મોટી કંપની દ્વારા રજા જાહેર કરવામાં આવી હીરા બજારમાં હજુ પણ આવી સ્થિતિ રહે તેવી સંભાવના રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના સરકાર લાગુ કરે તો ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારોને મંદીમાં સામનો કરવાનો એક જ વિકલ્પ મળે આવો જાણીએ આ વિશે રત્ન કલાકાર શું જણાવી રહ્યા છે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદિરનું માર સહન કરી રહ્યું છે સરકારને વારંવાર રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ માંગ કરી કરી હતી હતી યોજનાની પરંતુ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી કાલે જ એક મોટી મોટા ડાયમંડ કંપની કિરણ ચેમ્સ દ્વારા અઢારથી થી સત્યાવીસ સુધી જન્માષ્ટમી પૂર્વે દસ દિવસનું વેકેશન જાહેર કર્યું છે તો જો આવડી મોટી કંપની વેકેશન જાહેર કરતી હોય તો સરકારને સમજી જવું જોઈએ કે હીરા ઉદ્યોગની અંદર કેવડી મોટી મંદી હશે બે હજાર આઠની અંદર મંદિરનું સંજ્ઞાન લઈને ગુજરાત સરકારે રત્નદીપ યોજના જાહેર કરી હતી તો આપ બે હજાર ચોવીસની અંદર પણ એક રત્નદીપ યોજના જાહેર થવી જોઈએ એ મારી અમારી માંગણી છે અને આર્થિક પેકેજ પણ ડાયમંડ વર્કરો માટે ગુજરાત સરકાર આપે કારણ કે મંદીનો કેવી અસર છે જો વર્લ્ડની લાર્જેસ્ટ કંપનીમાંથી એક કંપની દસ દિવસનું વેકેશન જાહેર કરતી હોય તો સરકારને પણ સમજી જવું જોઈએ કે કેવડું કેવડી મોટી મંદીનો માર્ગ સહન કરી રહ્યો છે ઉદ્યોગ પોતાની કામે લગાડી સર્વે થવો જોઈએ સર્વેમાં કેટલા કારીગરો બેરોજગાર છે કેટલી કંપનીઓ અત્યારે નાની નાની બંધ થઈ ગઈ છે તમામ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વે દરમિયાન એક આર્થિક પેકેજ અને રત્નદીપ યોજના જેવી યોજના ચાલુ કરવામાં આવે જેથી કરી આપણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ઉગારી શકીએ રત્ન કલાકારો બેરોજગાર છે એમને પણ આપણે